મિત્રો, મારું નામ સતીશ પ્રજાપતિ, ટીંબાગામ પ્રાથમિક શાળા. અત્યારે હું મારો નવતર પ્રયોગ લઈને આવ્યો છું, Play to learn, એટલે કે શીખવા માટે રમો. હવે આ પ્રયોગ અંતર્ગત બાળકોને રમતા રમતા શીખવા માટે મેં એક આ છત્રી બનાવી છે. હવે આ છત્રીનો ઉપયોગ આપણે બાળકો જે છે, બાળકોને છત્રી જોઈ અને આમે રમવું ગમતું હોય છે. હવે આ છત્રીની અંદર મેં જે બનાવવામાં મૂકેલું છે એમાં આલ્ફાબેટ મૂકેલા છે. આલ્ફાબેટની સાથે સાથે અહીંયા ગાડી તમામ પ્રકારના સ્પેલિંગ મૂકેલા છે, આપ જોઈ શકશો. અહીંયા ગાડી એમ છે તો એમ ફોર મેંગો છે, બી ફોર બોલ છે, વાય ફોર you છે, ઈ ફોર ઇયર છે, બરાબર. સાથે સાથે અહીંયા ગાડી ફ્રૂટના ચિત્રો પણ લગાવેલા છે, આપ જોઈ શકશો. ત્યારબાદ અહીંયા ગાડી આપ જોઈ શકશો કે 1, 2, 3, 4 એના સાથે સ્પેલિંગ પણ અહીંયા ગાડી ગોઠવવામાં આવેલા છે. એની સાથે સાથે આપ જોઈ શકશો કે આલ્ફાબેટ એ ચિત્ર સાથેના આલ્ફાબેટ મૂકવામાં આવ્યા છે. આલ્ફાબેટની સાથે અહીંયા ગાડી આપણા વાહનો જે છે એ વાહનોના ચિત્રો મૂક્યા છે, જેથી બાળક વાહન જોવે અને એનો અંગ્રેજીનો જે સ્પેલિંગ છે એ સિદ્ધ કરે, એટલે આલ્ફાબેટ મૂક્યા છે. વાહનોના ચિત્રો છે. અહીંયા ગાડી પણ આલ્ફાબેટ આપ જોઈ શકો છો. આ વિમાન છે, એરોપ્લેન છે, બાળકને જોવું ગમતું હોય છે. ત્યારબાદ આપ જોઈ શકો છો કે ડે ઓફ the week, એટલે કે અઠવાડિયાના જે આપણા વારના નામ છે એ સન્ડે, મંડે, ટ્યુઝડે એ પણ અહીં ગાડી આવરી લીધેલા છે. સાથે 12 માસના નામ, સેશન એન્ડ મેથ્સ, એટલે કે શિયાળો, ઉનાળો, ચોમાસું, અહીં ચાર પ્રકારના અહીં ગાડી આપણને જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને કઈ કઈ ઋતુ પ્રમાણેના અહીં ગાડી ગોઠવેલા છે. ત્યારબાદ આપ અહીં જોઈ શકો છો કઈ કલર આપેલા છે, બરાબર. અહીંયા ગાડી એક ઢીંગલો મૂકવામાં આવે છે અને ઢીંગલા નીચે પિંક કલર છે, એની પાછળ બ્લુ છે, એટલે બાળકો આ કલર જોતા જાય અને એને ઓળખતા જાય, એટલે કલર્સ પણ મૂકવામાં આવેલા છે. આ બાજુ ફ્રૂટ મૂકેલા છે કે બાળકો ફ્રૂટને ઓળખતા થાય અને ફ્રૂટનો સ્પેલિંગ જે છે એ સ્પેલિંગને સારી રીતે માણી શકે. ત્યારબાદ આપ જોઈ શકો છો કે બાળકોને, જે નાના બાળકો છે, એક પહેલું, બીજું અને ત્રીજાના બાળકો, અને 1થી 10 સુધી આપણે જ્યારે અંગ્રેજી આલ્ફાબેટ અંગ્રેજી શીખવતા હોય તો એ ગાડી એ એક સરસ મજાની ગાડીની અંદર 1, 2, 3, 4, 5 મૂકવામાં આવેલા છે. આ બાજુ તમે જોઈ શકશો તો અહીંયા ગાડી આપણે આકારો કે જે બાળકોને આપણે ચોરસ છે, ગોળ છે, ત્રિકોણ છે, પણ એના અંગ્રેજીમાં શું કહેવાય? તો કે ભાઈ સર્કલ છે, બરાબર છે, સ્ક્વેર છે. તો એ શીખવવા માટેની એક આ સરસ મજાની છત્રી બનાવવામાં આવેલી છે. અને મૂળ આપણો હેતુ એવો છે કે જે બાળકો જે છે પહેલું, બીજું, ત્રીજું, એ અત્યારે એનઈપી અંતર્ગત અંગ્રેજી શિક્ષણ મૂકવામાં આવ્યું છે અને એ અંગ્રેજી શિક્ષણને સારી રીતના શીખી શકે એ માટેના આવા નાના નાના સરસ પ્રયોગો કરેલા છે. તો આ છત્રી આપ સૌને પણ ગમી હશે. જો આપને ગમે તો અમારી યુટ્યુબ ચેનલમાં જ્યારે મૂકવામાં ત્યારે સબસ્ક્રાઈબ કરશો અને આપનો અભિપ્રાય ચોક્કસ જણાવજો કે આમાં વધુ શું ઉમેરી શકાય. આભાર.